નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ વિષય પર વાત કરવાના છીએ, કેવી રીતે આપણા જીવનમાંથી નકારાત્મકતાને, એટલે કે નેગેટિવિટીને, જડમૂળથી ઉખાડી ફેંકવી. આ કોઈ સામાન્ય ઉપાય નથી, પણ સ્પિરિચ્યુઅલ શિવાય નામના સ્ત્રોતમાંથી મળેલી એકદમ સ્ટેપ બાય સ્ટેપ પદ્ધતિ છે. તો સવાલ એ ઊભો થાય છે કે શું નકારાત્મકતા માટે કોઈ ડીઆઈવાય ફિક્સ છે? મતલબ કે એવો કોઈ ઉપાય જે આપણે જાતે જ કોઈની મદદ વગર કરી શકીએ? ચાલો, આખી વાતને એક પ્રેક્ટિકલ સોલ્યુશન તરીકે જ જોઈએ. તો આ આખી સફર છે ને, એ પાંચ ભાગમાં વહેંચાયેલી છે. પહેલાં આપણે સ્પષ્ટતા માટે એક નવો રસ્તો શોધીશું. પછી આવશે એક મોટો આધ્યાત્મિક રીસેટ. એ પછી કેટલીક પવિત્ર પ્રક્રિયાઓ કેવી રીતે શરૂ કરવી એ જોઈશું, અને એકવાર શાંતિ મળી જાય તો એને ટકાવી કેવી રીતે રાખવી, અને છેલ્લે આ બધામાંથી આપણને આત્મનિર્ભરતાનું વચન કેવી રીતે મળે છે એ સમજીશું. ચાલો ત્યારે શરૂઆત કરીએ પહેલા ભાગથી, સ્પષ્ટતાનો એક નવો માર્ગ. અહીં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આધ્યાત્મિક સમસ્યાઓ માટે જે જૂની પરંપરાગત રીતો છે તેને પડકારતી આ નવી વિચારધારા શું કહેવા માંગે છે. હવે જુઓ, આ સ્લાઇડ પર જે વાત છે ને, એ ખરેખર વિચારવા જેવી છે. એક તરફ છે સામાન્ય રસ્તો, જ્યાં લોકો કોઈ ઉપાય માટે હજારો રૂપિયાની મેમ્બરશીપ લે છે. પણ અહીં જે રસ્તો બતાવવામાં આવ્યો છે એ એકદમ અલગ છે. એ કહે છે કે એ જ પૈસાથી પોતાની પ્રક્રિયા માટે હવનની સામગ્રી ખરીદો. મતલબ કે કોઈના પર આધાર રાખવાને બદલે સશક્તિકરણનો માર્ગ જાતે જ અપનાવો. સારું, તો હવે આપણે આ પ્રક્રિયાના મૂળમાં જઈએ. બીજો ભાગ, the great spiritual reset. અને હા, આ સૌથી પહેલું અને કદાચ સૌથી ચોંકાવનારું પગલું છે, સંપૂર્ણ શુદ્ધિકરણ. એટલે કે ઘરમાંથી બધું જ, રીતસર બધું જ સાફ કરી દેવું. તો આ શુદ્ધિકરણમાં શું શું કાઢવાનું છે? ધ્યાનથી સાંભળજો. સ્ત્રોત પ્રમાણે ઘરમાંથી મંદિર અને બધી જ મૂર્તિઓ, ગુરુઓ અને આપણા પૂર્વજોના ફોટા, બધા જ પ્રકારના દોરા, ધાગા અને તાવીજ, નાળિયેર હોય કે પૂજાની કોઈ પોટલી, અને કોઈ પણ પ્રકારના યંત્રો કે ચાર્મ્સ, આ બધું જ કાઢી નાખવાનું છે. આ સ્લાઇડ આખા પગલાંનો સાર છે. સૂચના એકદમ સ્પષ્ટ છે, બધું જ કાઢી નાખો. આમાં કોઈ પણ કે પરંતુ નથી, કોઈ સમાધાન નથી. આ એક સંપૂર્ણપણે નવી કોરી સ્લેટ તૈયાર કરવાની વાત છે. પણ સવાલ એ થાય કે આ બધી કાઢેલી વસ્તુઓનું કરવું શું? એના માટે પણ એકદમ સ્પષ્ટ ત્રણ સ્ટેપની પ્રોસેસ છે. પહેલું, જે વસ્તુ બહુ કિંમતી નથી એને હવનમાં બાળી દો અથવા તો કોઈ વહેતી નદીમાં પધરાવી દો. બીજું, સોનું, ચાંદી, પિત્તળ જેવી કિંમતી વસ્તુઓ હોય તો એને વેચી દો. અને ત્રીજું, એ વેચાણમાંથી જે પણ પૈસા મળે એમાંથી દસથી ત્રીસ ટકા દાન કરી દો.
આટલું કડક પગલું લેવા પાછળનું કારણ શું? એનો તર્ક બહુ સીધો છે. આને આધ્યાત્મિક શૂન્યાવકાશ બનાવવાની પ્રક્રિયા કહેવાય છે. વિચાર એવો છે કે જ્યારે ઘરમાંથી બધી જ જૂની આધ્યાત્મિક વસ્તુઓ હટી જાય, ત્યારે નકારાત્મકતાને જાણે કે ચોંટવા માટે કોઈ જગ્યા જ નથી મળતી. એને કોઈ એન્કર પોઈન્ટ નથી મળતો, એટલે એ પાછી ફરી શકતી નથી. તો એકવાર આખી જગ્યા સાફ થઈ ગઈ, એકદમ શૂન્ય જેવી, પછી શું? અહીંથી શરૂ થાય છે ત્રીજો ભાગ, પવિત્ર પ્રક્રિયાઓને સક્રિય કરવી. આ સ્ટેજ એ શીખવે છે કે શૂન્યમાંથી એક નવું, પોઝિટિવ આધ્યાત્મિક વાતાવરણ કેવી રીતે ઊભું કરવું. આ રીસેટ માટે મુખ્યત્વે બે વિધિઓ છે. બધું કાઢ્યાના ત્રણ દિવસ પછી એક પ્રત્યંગિરા માતા પ્રક્રિયા કરવાની છે. એવું કહેવાય છે કે આ પ્રક્રિયા ઊંડાણમાં રહેલી નકારાત્મક ઊર્જાને પણ શાંત કરી દે છે અને એના પછી સતત ત્રણ દિવસ સુધી હવન કરવાનો છે. અને આ બધી વિધિઓ પૂરી થાય પછી જે સ્થિતિ આવે છે, એને આ સ્લાઇડ બહુ જ સરસ રીતે બતાવે છે. સંપૂર્ણ શૂન્ય પર પાછા. જાણે કે કમ્પ્યુટરની હાર્ડ ડ્રાઈવ ફોર્મેટ કરી દીધી હોય, બધી જૂની ફાઇલો ડિલીટ, અને હવે સિસ્ટમ એક નવી શરૂઆત માટે બિલકુલ તૈયાર છે. ચાલો, હવે આપણે એવા તબક્કે પહોંચ્યા છીએ જ્યાં નવી મળેલી શાંતિને ટકાવી રાખવાની છે. ચોથો ભાગ, તમારી નવી શાંતિ જાળવવી. કારણ કે એકવાર સ્પષ્ટતા મળી જાય પછી એને લાંબા સમય સુધી જાળવી રાખવા માટે એક નવી શિસ્તની જરૂર પડે છે. આ ચાર્ટ જુઓ, કેટલું સ્પષ્ટ છે. એ કહે છે કે મોટા ભાગની સમસ્યાઓ, એટલે કે લગભગ નેવું ટકા, એ તો પહેલાં શરૂઆતના શુદ્ધિકરણ અને વિધિઓથી જ પૂરી થઈ જાય છે. બાકી જે નાની મોટી દસ ટકા સમસ્યાઓ રહે, એના માટે નિયમિત જાળવણી એટલે કે મેન્ટેનન્સ જરૂરી છે. મતલબ કે સૌથી મોટો અને અઘરો હિસ્સો તો શરૂઆતમાં જ પૂરો થઈ જાય છે. તો આ નવી શિસ્ત એટલે શું? એમાં આવે છે નિયમિત જાપ કે ધ્યાન શરૂ કરવું. જો હજુ પણ કોઈ તકલીફ લાગે તો ઘરમાં ફરીથી તપાસ કરવી કે ક્યાંક કોઈ જૂની વસ્તુ છુપાયેલી તો નથી રહી ગઈ ને? અને દર અમાસ અને પૂનમે નિયમિતપણે હવન કરવો. અને હવે આપણે આવી ગયા છીએ છેલ્લા અને સૌથી મહત્વના ભાગ પર. પાંચમો ભાગ, આત્મનિર્ભરતાનું વચન. આ આખી પરિવર્તનશીલ પ્રક્રિયાનું અંતિમ પરિણામ શું છે, એના પર આપણે ધ્યાન આપીશું. આખી પ્રક્રિયા જો બરાબર રીતે પૂરી કરવામાં આવે તો જે પરિણામોનું વચન અપાયું છે એ બહુ સ્પષ્ટ છે. પહેલું, નકારાત્મકતાનો ઉકેલ આવી જાય છે. પિતૃદોષ અને દેવતાદોષ જેવી સમસ્યાઓનું પણ નિવારણ થાય છે. પોતાની સાચી આધ્યાત્મિક પ્રગતિ શરૂ થાય છે. અને સૌથી મોટી વાત, કોઈ બહારની મદદ કે મોંઘા ગ્રુપ્સની જરૂર જ નથી રહેતી.
એટલે આખી પદ્ધતિનો સારાંશ જો એક જ વાક્યમાં કહેવો હોય તો એ છે, આનો મુખ્ય ધ્યેય આધ્યાત્મિક રીતે આત્મનિર્ભર બનવાનો છે, સેલ્ફ સફિશિયન્ટ. અને આ આખી વાતને આપણે એક ઊંડા સવાલ સાથે પૂરી કરીએ. સંપૂર્ણપણે કોરી પાટી, એકદમ બ્લેન્ક સ્લેટ, એમાં ખરેખર કેટલી તાકાત છુપાયેલી હોય છે? આ પ્રશ્ન આપણને એક નવી શરૂઆતના અમર્યાદિત અવકાશ વિશે વિચારવા માટે મજબૂર કરે છે.